હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું મારી આ યુટ્યુબ ચેનલમાં. આજે આપણે ભણીશું ધોરણ 7 વિષય ગણિત, જેમાં પ્રકરણ 2 અપૂર્ણાંક અને દશાંશ સંખ્યાઓ, જેમાં આપણે swadhyay 2.2 નો દાખલા નંબર 2 આ વિડીયોમાં ભણવાના છીએ. જો તમે અમારી ચેનલમાં નવા હો તો સૌપ્રથમ મારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો, જેથી તમને આવનારા વિડીયોનો લાભ મળી શકે. જોઈશું આપણે દાખલા નંબર 2. ગુણાકાર કરો અને અતિ સંક્ષિપ્ત સ્વરૂપમાં દર્શાવો. અહીંયા આપણે બે સંખ્યા આપી છે, એ બેનો ગુણાકાર કરવાનો અને એને કેવા સ્વરૂપમાં ફેરવવાનું? અતિ સંક્ષિપ્ત સ્વરૂપમાં ફેરવવાનું છે. તો જોઈએ આપણે પહેલું 2 તૃતીયાંશ ગુણ્યા 2.2 તૃતીયાંશ, આ બંનેનો શું કરવાનો છે? ગુણાકાર કરવાનો છે. સૌથી પહેલા આ જે સંખ્યા આપી છે એને કહેવાય મિશ્ર અપૂર્ણાંક. કેવો અપૂર્ણાંક કહેશું આપણે? મિશ્ર. આને સાદો અપૂર્ણાંક કહેવાય અને આને મિશ્ર અપૂર્ણાંક કહેવાય. તો શું કરીશું? મિશ્ર અપૂર્ણાંકને સૌથી પહેલા સાદા અપૂર્ણાંકમાં ફેરવશું. તો જોઈએ આપણે કેવી રીતે ફેરવાય. 2 તૃતીયાંશ એમને ગુણ્યા આ જે મિશ્ર અપૂર્ણાંક આપે એમાં શું કરીશું? આ બંનેનો ગુણાકાર કરીશું. 3 2 6, એમાં ઉપરના બે ઉમેરવાના, 6 2 8, ભાગાકારમાં 3. શું કર્યું આપણે? આ બંનેનો ગુણાકાર કર્યો, એમાં ઉપરના ઉમેર્યા અને છેદમાં જે હતા એમના એમ. ઉપરના બેનો ગુણાકાર 2 ગુણ્યા 8 ભાગાકારમાં 3 ગુણ્યા 3. હવે 2 અઠ્ઠા 16, 3 તરી 9, 2 અઠ્ઠા 16 અને 3 તરી 9. આ આપણને સાદો અપૂર્ણાંક મળ્યો. આનો આપણે હજી અતિ સંક્ષિપ્ત સ્વરૂપ શોધવાનું છે. તો જોઈશું આપણે 16 ભાગ્યા 9 કરીશું. 16 ભાગ્યા 9. હવે 9 નો ઘડિયો 16 થી ગુણીશું. 9 એકા 9 9 દુ 18, 18 તો લેવાય નહીં. 9 એકા 9. 16 માંથી 9 જાય તો કેટલા વધે? 7. તો જે જવાબ આવ્યો એ વચ્ચે લખીશું, જે શેષ વધી એ ઉપર લખીશું, ત્યારબાદ જેના વડે ભાગ્યા એ નીચે લખીશું. તો આપણો જવાબ કેવો આવ્યો? 1.79. જોઈશું હવે નંબર 2. 2 સપ્તમાંશ ગુણ્યા 7 નવમાંશ, આ બે સંખ્યાનો આપણે ગુણાકાર કરવાનો છે. તો કરીશું આપણે અંશ અંશનો ગુણાકાર, ત્યારબાદ છેદ છેદનો ગુણાકાર, અંશ અંશનો ગુણાકાર, છેદ છેદનો ગુણાકાર. અહીંયા આગળ નીચે 7 આપ્યા, અહીંયા આગળ ઉપર 7 આપ્યા, બંને શું થશે? ઉડી જશે. તો વધીશું 2 ભાગ્યા 9, એટલે કે 2 નવમાંશ જવાબ આવ્યો. જોઈશું હવે દાખલા નંબર 3, એમાં 3 આઠમાંશ ગુણ્યા 6 ચતુર્થાંશ. તો આપણે શું કરીશું? ઉપરનાનો ઉપરના સાથે ગુણાકાર, નીચેનાનો નીચેના સાથે, એટલે કે અંશ અંશનો ગુણાકાર, છેદ છેદનો ગુણાકાર.
હવે આપણે ઉડાડી શકીએ. 4 ને આપણે 2 દુ 4 લખી શકીએ, 6 ને આપણે 3 દુ 6 લખી શકીએ. અહીંયા 2 2 ઉડી ગયા, તો ઉપર કેટલા વધ્યા? 3 ગુણ્યા 3 અને ભાગાકારમાં 8 ગુણ્યા 2, 3 તરી 9, 8 દુ 16. આ આપણો જવાબ આવ્યો. અતિ સંક્ષિપ્ત સ્વરૂપ મળ્યું આપણને 9 ભાગ્યા 16. જોઈશું આપણે ચોથા નંબરનું 9 પંચમાંશ ગુણ્યા 3 પંચમાંશ. આ બંનેનો ગુણાકાર કરીશું તો શું થશે? અંશ અંશનો ગુણાકાર, છેદ છેદનો ગુણાકાર કરીશું. હવે 9 તરી 27, પાયો પાયો 25. 9 તરી 27 ને પાયો પાયો 25. તો શું કરીશું? 27 ને આપણે 25 વડે ભાગીશું તો 25 એકા 25. 27 માંથી 25 જાય તો કેટલા વધે? 2 વધશે. હવે જે જવાબ આવ્યો એ આપણે વચ્ચે લખીશું, જે શેષ વધ્યા એ આપણે ઉપર લખીશું, ત્યારબાદ જેના વડે ભાગ્યા એ નીચે. તો આપણો જવાબ આવો મળ્યો 1.2 ભાગ્યા 25. બરોબર, આ આપણને જવાબ મળ્યો. હવે જોઈશું પાંચમા નંબરનું 1/3 ગુણ્યા 15 ભાગ્યા 8. આ બંનેનો આપણે ગુણાકાર કરવાનો. તો શું કરીશું? અંશ અંશનો ગુણાકાર અને છેદ છેદનો ગુણાકાર. અંશ અંશનો ગુણાકાર, છેદ છેદનો ગુણાકાર. 3 ના ઘડિયામાં 15 આવે, 3 પંચુ 15. એટલે આપણે શું કરીશું? ઉડાડી દઈશું. તો વધ્યું શું? 1 ગુણ્યા 5, તો કેટલા આવશે? 5 અને નીચે 8. તો આપણને જવાબ કેવો મળ્યો? 5 આઠમાંશ. આ આપણને અતિ સંક્ષિપ્ત સ્વરૂપ મળ્યું. હવે જોઈશું આપણે છઠ્ઠા નંબરનું 11 ભાગ્યા 2 ગુણ્યા 3 ભાગ્યા 10. આ બંનેનો ગુણાકાર કરવાનો. તો શું કરીશું? અંશ અંશનો ગુણાકાર, ત્યારબાદ છેદ છેદનો ગુણાકાર. 11 તરી 33, 10 દુ 20. 33 ને આપણે હવે 20 વડે ભાગી દઈશું. તો 33 ભાગ્યા 20, 20 એકા 20, 20 દુ 40 લેવાની, એટલે 20 એકા 20. કેટલા વધશે? 33 માંથી 20 જાય તો 13 વધે. જે જવાબ આવ્યો એ આપણે લખીશું વચ્ચે, જે શેષ વધે એ લખીશું ઉપર, ત્યારબાદ જેના વડે ભાગ્યા એ નીચે. તો આપણો જવાબ આવો મળ્યો 1.13 20. બરોબર, આપણે 6 નંબરનું જોયું. હવે જોઈશું સાતમા નંબરનું 4 પંચમાંશ ગુણ્યા 12 સપ્તમાંશ. 4 પંચમાંશ અને 12 સપ્તમાંશ નું શું કરીશું? ગુણાકાર. તો અંશ અંશનો ગુણાકાર, છેદ છેદનો ગુણાકાર કરીશું. જોઈશું કઈ ઉડે છે? ના. શું કરીશું? ઉપરના બેનો ગુણાકાર 12 ચોક 48, 7 પંચુ 35. 12 ચોક 48, 7 પંચુ 35. હવે 48 ને 35 વડે ભાગી દઈશું. તો આપણે બાજુમાં કરીશું આ રફ કામ કરવાનું તમારે. 35 નો ગુણ્યો 48 સુધી બોલવાનું. 35 એકા 35. હવે બાદબાકી કરીએ, 8 માંથી 5 જાય તો 3, 4 માંથી 3 જાય તો 1. તો જે જવાબ આવ્યો લખીશું વચ્ચે, જે શેષ વધે લખીશું ઉપર, ત્યારબાદ જેના વડે ભાગ્યા એ નીચે. તો આપણો જવાબ આવો કંઈક મળશે 1.1335. આ રીતે આપણે દાખલા નંબર 2 નું સંપૂર્ણ સોલ્યુશન જોયું. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, આ વિડીયો તમારા મિત્રોને શેર કરો અને મારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને એક મસ્ત એવી કોમેન્ટ લખજો, જેથી મને વિડીયો બનાવવાનું પ્રોત્સાહન મળે. જય હિન્દ.